તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો. મિત્રો, ગઈકાલે વાત થતી હતી કે ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે, સો ટકા વાત સાચી છે. અને મિત્રો, પાંચ ઓગસ્ટના રોજ ચૈતર વસાવા જેલની બહાર પણ આવવાના હતા, પરંતુ મિત્રો હવે જેલની બહાર ચૈતર વસાવાને આવવું બહુ જ મુશ્કેલ છે. અને મિત્રો, ઘણા લોકો કહે છે કે ચૈતર વસાવાને આટલા વર્ષની જેલ પણ થઈ છે. શું મિત્રો ખરેખર ચૈતર વસાવાને પાંચથી દસ વર્ષની જેલ થઈ છે? મિત્રો, હાલની અંદર સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થતો એક વિડીયો મેં જોયો છે, જેની અંદર કહી રહ્યા છે કે પાંચથી દસ વર્ષની ચૈતર વસાવાને જેલ થઈ શકે છે. શું મિત્રો ખરેખર આ વાત સાચી છે? મિત્રો, એકદમ સાચી અને સચોટ માહિતી આપીશ આ વિડીયાની અંદર, પણ તે પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું મન થાય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો વાત કરીએ કે ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે કે નથી, તો મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે, એકદમ વાત સાચી છે. પરંતુ મિત્રો ઘણા લોકો કહી રહ્યા છે કે ચૈતર વસાવાને પાંચથી દસ વર્ષની જેલ થઈ શકે છે. તો મિત્રો એકદમ આ વાત ખોટી છે. ચૈતર વસાવાને હાલની અંદર એવા કોઈ ન્યૂઝ નથી આવતા જેની અંદર આપણે કહી શકીએ કે ચૈતર વસાવાને જેલ થઈ શકે છે. અને મિત્રો કોઈ પણ નવા સમાચાર આવશે ચૈતર વસાવાના લઈને તો સૌ પ્રથમ તમને જણાવવાની અમે કોશિશ કરીશું. અને મિત્રો ચૈતર વસાવાને તેમના પત્ની જેલની અંદર મળવા ગયા ત્યારે તેમના પત્નીને શું કીધું છે તેના ઉપર આપણે લાઈવ વિડીયો બનાવ્યો છે. એકદમ ચૈતર વસાવાના પત્ની બોલી રહ્યા છે કે હું મળવા ગઈ ત્યારે અમારી સાથે આ આ વાતચીત થઈ છે. તો મિત્રો તે જોવા માટે તમને લિંક એક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ચેનલની અંદર પણ મળી જશે, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં.